નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ અગિયાર લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં સનાતન પ્રેમ સ્નેહી પરિવાર દ્વારા આયોજિત ત્રણ દિવસ જ્ઞાન યજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાના મુખ્ય વક્તા પરમ પૂજ્ય સંત શ્રી પુરુષોત્તમ મહારાજ કથામાં રસપાન કરાવતા જણાવ્યું હતું કે આપણે એક કલાક સદગુરુનું નામ લેવું જોઈએ. તેમજ પરસોત્તમભાઈ વાડીએ જણાવ્યું હતું કે કથાના વક્તા ત્રણ દિવસ સત્સંગ કરાવ્યો, ખૂબ ખૂબ આનંદ આવ્યો. તેમજ પ્રિયાબેન ભગત ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે સનાતન પ્રેમ સ્નેહી પરિવાર દ્વારા આયોજિત ત્રણ દિવસ ભક્તા પુરુષ પુરુષોત્તમ મહારાજના કથાનો ત્રણ રસપાન કરાવ્યો, જીવનમાં ઉતરવા જેવો. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તુલસીદાસભાઈ પારસિયા, પરસોત્તમભાઈ વાડિયા, ભવનભાઈ લખાણી, વિશનજીભાઈ મેયાત, શાંતિલાલભાઈ ભગત, રમેશભાઈ પારસિયા, હંસરાજભાઈ મેયાત, મણિલાલભાઈ પારસિયા, સુરેશભાઈ પારસિયા તેમજ બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઘડુલી પાટીદાર સમાજના આગેવાનો અને મહિલા મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
મારું નામ પ્રિયા કીર્તિ ભગત, ગામ દયાપર. દયાપરમાં જ્ઞાન સત્ર રાખવામાં આવ્યું હતું અને એમના વક્તા હતા શ્રી પરમ પૂજ્ય સંત શ્રી પરસોત્તમદાસજી અને એમને અમને એમના મુખેથી અમૃતવાણીનો રસપાન કરાવ્યું હતું અમને અને એનામાં અમે ખૂબ જ આનંદ માણ્યો હતો. જય ગુરુ મહારાજ.
ના સનાતન પ્રેમ સ્નેહી પરિવારમાં સત્સંગનું આયોજન કરેલું છે. હું પરસોત્તમભાઈ વાડિયા અને ભવનભાઈ લખાણી. આ કાર્યક્રમનું આયોજન સત્ય સનાતન ધર્મનું સત્ય શું છે, પરમાત્મા શું છે, જીવ અને શિવનું કેવી રીતે જોડાણ થઈ શકે એના માટે અમે આ એક જ્ઞાન સત્રનું આયોજન કરેલું છે. તેમાં પંચમહાલ અને મહાસા મહીસાગર જિલ્લામાંથી અમારા ગુરુ મહારાજ આચાર્ય શ્રી પુરુષોત્તમ બાપુને અત્રે બોલાવેલ છે અને એ સત્સંગ દ્વારા સત્યની સમજણ આપી અને જીવનું કલ્યાણ થાય તે માટેનો એક અમે પ્રયાસ કરી રહ્યા છીએ. તો આ આધિ અને વ્યાધિ અને ઉપાધિથી ત્રસ્ત જીવ આ જગત જન અને સત્યની કેવી પ્રાપ્તિ કરે તેના માટે સરળ જ્ઞાન દ્વારા આ સત્ય જ્ઞાન પીરસી રહ્યા છીએ. એ જ અમારું લક્ષ્ય છે. જીવોનું કલ્યાણ થાય, સર્વ સુખી થાય, સૌ નિરામય બને એ જ અપેક્ષા સાથે આ કાર્યક્રમ અમે કરીએ છીએ.